લોકો રોજ મોતના મુખમાંથી થાય છે પસાર, છતાં નથી દેખાતું સરકારને. ગળાડૂબ પાણીમાંથી રોજ થવું પડે છે પસાર, છતાં નથી દેખાતું સરકારને. રોજ જોખમ ખેડવું કોને ગમે? પરંતુ આ દ્રશ્યો જુઓ. નદીના ધસમસતા પ્રવાહમાંથી બે લોકો સામે કાંઠે જઈ રહ્યા છે. આવું કરવું જોખમી તો છે, પરંતુ જોખમ ખેડવા તે મજબૂર છે. આ દ્રશ્યો અમીરગઢ તાલુકાના કાકવાડા ગામના છે, જ્યાં સામાકાંઠે આવેલા ખેતરો અને ઘરો સુધી પહોંચવા માટે રોજ કાકવાડા ગામના લોકોને જોખમ ખેડવું પડે છે. બનાસ નદીના ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થઈને જવું પડે છે, કારણ કે તેમની વર્ષો જૂની પુલ બનાવવાની માંગ તંત્ર દ્વારા સાંભળવામાં નથી આવતી. તેમની આ સમસ્યા તંત્રને કે સરકારને દેખાતી નથી.
નદીમાં પાણી આવે એટલે કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
શું શું થાય છે?
આ નદીની પેલી સાઈડ ખેતર આવેલા છે, તે ખેતરમાં ચાર બીજે લાવવી હોય, દૂધ ભરાવા હોય, એ મકા નદી ઉતાર
છોકરોને સ્કૂલે લાવવામાં તકલીફ પડે છે.
છોકરોને, બાળકોને.
બાળકોને સ્કૂલે લાવવામાં બહુ તકલીફ પડે છે. કાકવાડા ગામના 100થી 150 ઘર પેલી બાજુ આવેલા છે, એ બધે સ્કૂલે ભણવા લાવવામાં બહુ તકલીફ પડે છે.
સમસ્યા સાહેબ 5થી 10 વર્ષથી પહેલાં સમસ્યા હતી, જે હજી કોઈ એનો નિકાલ આવ્યો નથી.
વર્ષોથી
અહીંયા ખોદકામ ચાલુ કરીને ગયા પણ કોઈ આવતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા જ નેતાઓ આવીને અહીં તૂટી પડે, પણ બાકી એના સિવાય કોઈ કામ થતું નથી.
કાકવાડાથી અમીરગઢ જવા માટે આ રસ્તો ખૂબ નજીક પડે છે. બાકી 10 કિલોમીટર ફરીને લોકોને જવું પડે છે. તેવામાં ઇમરજન્સી હોય કે સામે કાંઠેથી બાળકોને ભણવા આવવું હોય, પશુઓનો ચારો કે દૂધ ભરાવા જવું કે આવવું હોય તો લોકોને નદીના પાણીમાંથી પસાર થઈને જ આવવું પડે છે.
વર્ષોથી સાહેબ ચાલુ જ છે સમસ્યા. બાળકોને લાવવામાં બીજે ખૂબ તકલીફ પડે. પેલા કોઠેથી અહીંયા રોજનું જીવના જોખમે જવું પડે છે અને એમાં ભેંસોને કોઈ ચારો ફારો લઈને આવો એટલે જેવું જે બૈરો બૈરોને લઈને જવાનું તો બહુ મુશ્કેલી જ છે. અને વર્ષોથી કોઈ આવે, મુહૂર્ત કરીને જાય, ખાત મુહૂર્ત કરે એવું થાય અને કોઈ આવતા નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે આવે ને પછી કોઈ કશું નહીં, મુહૂર્ત કરે ને ખાડા ખોદીને બે બે મહિનાથી ખાડા ખોદેલા પડ્યા, તો હજુ સુધી કોઈ જોવા જ નહીં આવતું.
કાકવાડા ગામને જોડતા આ રસ્તા પર પુલ બને તો અનેક ગામડાના લોકોને અમીરગઢ સુધી પહોંચવું સહેલું બની શકે અને માત્ર 4 કિલોમીટર અંતર કાપતા જ અમીરગઢ પહોંચી શકાય. પરંતુ બહેરું તંત્ર સાંભળતું નથી. ત્યારે આશા રાખીએ કે આ જોખમી દ્રશ્યો જોયા પછી કાકવાડા અને આસપાસના ગામડાના લોકોની સમસ્યાનું સમાધાન આવશે. Mogji Patel, VTV news, Banaskantha.